હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? આજે અમે નવો બ્લોગ લઈને આવી રહ્યા છીએ મન મોહ્યું કારતકના મેળામાં. તો મિત્રો, આ બ્લોગને છેક સુધી જોજો અને મારી ચેનલ પર નવા હો તો એકેસી સાતસો અડસઠને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો મિત્રો, અમે પાલનપુરથી નીકળીને કણોદર પહોંચી ગયા છીએ અને તમને છેક સિદ્ધપુર સુધી લઈ જવાના છે સંગાથે. તો આ બ્લોગને છેલ્લે સુધી જોતા રહેજો. અત્યારે અમે કણોદર પહોંચવા થયા, કણોદર નજીક છે હવે. તો મિત્રો, ઉત્તર ગુજરાતનો ભવ્ય અને મોટો એવો સિદ્ધપુરનો ગણાતો કારતક મેળામાં આપણે જઈ રહ્યા છીએ આજે. અમે કણોદર પુલ ક્રોસ કરી રહ્યા છીએ. પુલનું કામ ચાલુ છે ઇધર. અહીંયા અમી રેસ્ટોરન્ટ છે હાઈવેની બાજુમાં અને અમે કણોદર લગભગ નીકળી ગયું. આજે પૂનમનો લાસ્ટ દિવસ હતો, મેળાનો બી લાસ્ટ દિવસ છે, તો કંઈક જોતા આવીએ. બહાને મેળો જોવા જઈ રહ્યા છીએ. કાણોદર પૂરું થયું, છાપી આવવા થયું. તો મિત્રો, છેલ્લે સુધી જોતા રહેજો અને ખાસ મારી ચેનલ પર નવા હો તો લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, કારણ કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો સપોર્ટ જોઈએ જ છે. આ બધામાં એકલા હાથે ક્યારે તાળી ન પડે, એટલે બધાનો સપોર્ટ જરૂરી છે. અમે લગભગ સિદ્ધપુર પહોંચવા થયા છીએ. દેસડી ચોકડી આવવા થઈએ, ઇન્ડિયન ઓઇલ આવવા થયું. ઇન્ડિયન ઓઇલની કંપની આવી રહી છે આગળ. સિદ્ધપુર સિદ્ધપુરમાં એન્ટ્રી થઈ ગઈ હવે, દેખી લો. ખેરાલુ, અમદાવાદ, પાટણ. સિદ્ધપુરમાં એન્ટ્રી કરી દેસડી ચોકડીથી અંદર આગળ જતા રહ્યા. અને મિત્રો, હવે કાકોસી ચોકડી પણ આવી ગઈ. હવે ટૂંક સમયમાં આપણે મેળાની એન્ટ્રી લેવાની છે. હું અને મારા શેઠ અહીંયા દીપકભાઈ ચૌધરી સાથે બંને અને સહપરિવાર સાથે જઈ રહ્યા છીએ મેળામાં. આ ઇન્ડિયન ઓઇલ ચોકડી છે. અહીંયા બી ઇન્ડિયન ઓઇલનો લોગો લગાવી દીધો છે ચોકડી સર્કલ ઉપર.
ટેટલી આઈ ટેટલી.
ટૂંક સમયમાં આપણે બિંદુ સરોવર ચોકડી પહોંચવાના છીએ. ચાલો, આવી ગયો બિંદુ સરોવર. હવે હવે મેળાનો ગેટ પણ દેખાવા વળગ્યો છે. અહીંયા અહીંયા બહુ ટ્રાફિક રહે છે હાઈવે પર. તો અમે બિંદુ સરોવરમાં ગાડી પાર્કિંગ કરી અને બિંદુ સરોવર જતા રહ્યા. એ બિંદુ સરોવર સિદ્ધપુરનું પ્રખ્યાત અને વિશ્વસનીય. હવે મેળામાં જઈ રહ્યા છીએ. તો દેખો, સિદ્ધપુર પુરાના મકાન, ગલી ગલીમાં શોર હે, મેળા સિદ્ધપુરનો જોર.
એટલે તો સિદ્ધપુર પ્રખ્યાત છે યાર.
તો મિત્રો, અમે મેળામાં એન્ટ્રી કરી. અહીંયા લાકડીઓ બી સારી સારી મળે છે, બાંધેલી, સૂકવેલી, જેવી જેવી એવી મોજલે લાકડીઓ તમને મળી રહેશે. અહીંયા જુઓ, નટભાઈના ખેલ છે. અહીંયા લાકડીઓના ઢગલા છે. મેને બી એક લાકડી લઈ છે, તમને લાસ્ટમાં દેખાડીશ. હજુ અહીં તો બહુ લાઈન है, बहुत आगे चलने पड़ेगा। अभी तो जा रहे हैं आगे, रिक्शा में बैठकर पुल क्रॉस किया।
બેઠો બેઠો ઘરે જઈને ભાડું હવે લાગે થોડું એમ.
તો દોસ્તો, હવે મેળાની મેળાની શરૂઆત થઈ ગઈ છે. જોઈ શકો છો તમે, જુઓ, જાણે કીડિયાળું ઉપડ્યું છે. હા, અતરંગી સતરંગી પોલીસ બંદોબસ્ત કે સાથ. અહીંયાથી તમને દૂરથી દેખાડીશ, અંદર જઈને બી દેખાડીશ, પણ આ દૂરથી એકવાર નજારો જોઈ લઈએ મેળાનો. હા હા, ક્યાં ચકડોળ અહીં! વાહ ભાઈ વાહ, આજે પૈસા વસૂલ થઈ જવાના મેળા. આગળ અહીંથી આપણે રિટર્ન આવીશું અને ચકડોળ બાજુ જઈશું. હવે
લાગે લાગે ને લાગે, જરૂર લાગે, ના લાગે તો પૈસા પાછા.
અહીંયા
વીસ રૂપિયાની ટિકિટમાં જાઓ, લઈ જાઓ.
વીસ રૂપિયામાં ટિકિટ, મન ચાહે વસ્તુ ઉઠા લો, વીસ રૂપિયા વીસ રૂપિયામાં.
વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ મળે, વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ મળે.
તો હવે આપણે જઈ રહ્યા છીએ નગરપાલિકાના ગ્રાઉન્ડ બાજુ. ત્યાં આપનું સ્વાગત છે અને ત્યાં ચકડોળવાળા વિભાગમાં આપણી એન્ટ્રી છે. હવે પહોંચી ગયા ચકડોળમાં. મિત્રો, અલગ અલગ પ્રકારના આવું નવા કરતબ કરતા ચકડોળ જોવા મળશે તમને. તો મિત્રો, જોઈ શકો છો તમે.
હા, કેટલા ઊંચા ઊંચા, વાવ, ક્યાં ચકડોળ હે, ગોળ ગોળ ચકડોળ હે. ચકડ ધીમ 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 ચકડ ધૂમ ચકડોળ ચાલે. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ચકડોળમાં બેસવા માટે. ચકડોળની ટિકિટ લઈ લીધી છે અને અમે ચકડોળ ટિકિટ લેવા ઊભા છીએ હાલ. જોઈ શકો છો તમે, ચકડોળની ટિકિટ લઈને લાઈનમાં લાગી ગયા. ચકડોળના સ્ટેજ ઉપર ચડીને હાલ ઊભા છીએ. देखो, ये बहुत बड़ा चकडोल है, इस चकडोल में जाने वाले हैं हम। इधर भी बच्चों के लिए छोटा छोटा है लिपसनी। ये भाई चकडोल है बड़ा, ये बहुत बड़ा मेला है। ये पूरा सिद्धपुर दिखता है आज तो चकडोल में बैठा हो तो, इतना ऊंचा चकडोल है इधर। वाह, ब्यूटीफुल सिद्धपुर। ये हमारे साथ हमारे सेठ जी का लड़का है, डरता है तो आंखों बंद कर देता है। वाह, आंखों खोली खरा। ये बिंदु सरोवर है, ये सरस्वती नदी के पट में पानी भरा हुआ है नदी का। मुक्तेश्वर डैम से पानी आ रहा है इधर, तो वही पानी उधर रुकता है सब। देखो कितना ऊंचा हो गया तो दूर से दिख रहा है ये सब। छे बाकी चकडोल तो चकडोल है, चकड़म चिम चिम चकडोल चाले, चकड़म चिम चिम चकडोल चाले। મિત્રો, ખાસ એકેસી સાતસો અડસઠને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.
અને સિદ્ધપુરનો એક પ્રખ્યાત કાર્તિક પૂનમનો મેળો છે. તો મિત્રો, ના જોયો હોય તો એકવાર મુલાકાત બી જરૂર લેજો. હવે આ સાલ તો પૂરું થઈ ગયું છે, આવતી સાલ જરૂર આવજો, પણ એકવાર દર્શન કરવા જરૂર છે. હું બે હજાર બારથી વિચારતો મેળે જવું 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 કરતાં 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 બે હજાર પચીસમાં મેળ પડ્યો છે કારતકનો મેળો જોવાનો. ક્યાં ચકડોળ ચાલતા હૈ, ધીરે ધીરે ચલતે. મિત્રો, હવે અમારે ચકડોળનો રાઉન્ડ પૂરો થવા જઈ રહ્યો છે, તો હું પણ હવે નીચે ઉતરીશું, કારણ કે ત્રણ ચાર મિનિટ એક ચક્કરમાં ભમાવે. હા, આ છેલ્લો રાઉન્ડ છે. ચકડોળ જીમ જીમ ये ચડા ઉપર હમ જા રહે નીચે. તો ગાઈસ, તમને કેવો લાગ્યો સિદ્ધપુરનો કારતકનો મેળો? ગમ્યો તો એકવાર જરૂર મુલાકાત કરજો. અમને તો બહુ મજા આવી છે. તો સાથી મિત્રો થોડા કમ પડા, બચ્ચોં કે સાથ ગએ थे इसलिए. બટ બધા એક જેવા સંગાત હોય તો બહુ મજા આતી ફરવાની હરવાની. અને પછી કહેવત છે ને, મનડું મોયું મન મોયું કારતકના મેળામાં ભાઈ, એમ થોડું કહેવાય કંઈ. સપનામાં વિચારતો કે દલડું દીધું કારતકના મેળામાં, પણ આજે તો ખરેખર મન મોયું છે કારતકના મેળામાં. તો મિત્રો, ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. અને સિદ્ધપુર આવો તો અવશ્ય એકવાર મુલાકાત કરજો સિદ્ધપુરના કારતકના મેળાની. અને બીજી ખાસ વાત કે બિંદુ સરોવર તો તમને કાયમ જોવા મળશે ત્યાં આગળ. બિંદુ સરોવરમાં ગાર્ડન બી સારો છે, જોવાલાયક સ્થળ બી સારા છે, મંદિર મંદિર બહુત બઢિયા હૈ. ये દેખ લો, એકવાર અચૂક મુલાકાત.